તને જગદીશ જેવા તો હજારો મળશે આ દુનિયામાં, પણ યાદ રાખજે, એ હજારોમાં જગદીશ તને ક્યારે નહીં મળે.
હો પ્રીત પુકારે હર
ગુનો સાહિલનો પ્રેમ અને ફાંસી એની સજા હતી. જજની આંખોમાં પણ આંસુ આવી ગયા સાહેબ, જ્યારે છેલ્લી ઈચ્છામાં સાહિલ એમની તસવીર માંગી હતી. ખોટું ના લાગે તો એક વાત કહું મેડમ, જો રમત પતી ગઈ હોય તો આ ઋણ ગામના જગદીશનું દિલ પાછું મળશે? પ્લીઝ યાર. આ મારું ઋણ. કોઈએ એવું નહીં વિચારવાનું કે ભાઈ ગમમાં છે, આ તો શોખ છે ગમના વિડિયો મૂકવાનો. બાકી કોઈ પાપાની પરીની ઓકાત નથી કે મારા ભાઈ રાહુલને રડાવી જાય. હા, મારું લીંબાવાસ. તને સંજય જેવા તો હજારો મળશે આ દુનિયામાં, પણ યાદ રાખજે, એ હજારોમાં સંજય તને ક્યારેય નહીં મળે. હા, મારું વિસનગર. હા, તને શું તકલીફ થવાની યાર, કારણ કે દિલ તો મારા ભાઈ વિક્રમનું તૂટ્યું છે, બાકી તને કોઈ બીજું મળી ગયું. રાત ગઈ વાત ગઈ, આ તો ખાલી કહેવત છે સાહેબ, નહીં તો પૂછી જો આ અજયને, રાતોને ભૂલવા કેટલો સમય લાગે છે. હા, મારું મહીસાગર. હા, દિલીપને લાગ્યું કે દિલીપને સાચો પ્રેમ કરે છે, પણ આ તો સમય જતા ખબર પડી કે દિલીપ જેવા તો એની પાસે કેટલાય રમકડા હતા. હા, મારું ઉચરપી. હા, રોહિતને ખબર તો હતી મેડમ કે તમે ગેમ રમવાના શોખીન છો, પણ એ નથી ખબર કે તમે એના દિલ સાથે પણ ગેમ રમશો. હા, મારું ઉચરપી. હા, ખોટું ના લાગે તો એક વાત કહું મેડમ, જો રમત પતી ગઈ હોય તો આ ઋણ ગામના જગદીશનું દિલ પાછું મળશે? પ્લીઝ યાર. હા, મારું ઋણ.